આધ્યાત્મિક મહાશક્તિમાં આજે આપણે વાત કરીએ રત્નો વિશે. રત્નોમાં શ્રેષ્ઠ ઘણા બધા રત્નો છે. આજે આપણે રત્નોની સાથે ઉપરત્નોની પણ વાત કરવી છે, જે ખાસ કરીને ઉપરત્ન દરેક વ્યક્તિના સામર્થ્યમાં આવી શકતા હોય. એમાં આપણે વિશેષ કરીને અમેથિસ્ટ રત્નની વાત કરીએ. જ્યોતિષશાસ્ત્ર અનુસાર શનિદેવ ખૂબ જ મહત્વપૂર્ણ સ્થાન ધરાવે છે. ગ્રહોમાં ન્યાય સાથે જોડવામાં આવે છે અને પાપ ગ્રહ પણ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે શનિદેવની કૃપાથી વ્યક્તિના જીવનમાં દરેક વસ્તુની સફળતા નિષ્ફળતા આધારિત રાખતી હોય છે. બીજી તરફ જો શનિદેવ ક્રોપિત હોય, ક્રોધિત હોય, કુપિત હોય તો એના દુષ્પરિણામો શનિની દશા, અંતરદશા કે મહાદશામાં જોવા મળતા હોય છે અને જે કારણે શનિના પ્રભાવથી વ્યક્તિ પીડિત થઈ અને દુઃખોનો અનુભવ કરતો હોય છે. જો કુંડલીમાં શનિ નિમ્નનો હોય અથવા પીડિત હોય તો વ્યક્તિ એના જીવનમાં કષ્ટો ભોગવતો છે. આવી અવસ્થામાં શનિને પ્રસન્ન કરવા માટે એના મંત્ર જાપ કરવામાં આવે, એની રેમેડીઝ, એના ઉપાય કરવામાં આવે, રત્ન કે ઉપરત્ન ધારણ કરવામાં આવતા હોય છે, જે જીવનમાં ઘણો ખરી ફાયદો આપતું હોય છે. શાસ્ત્રોને આધારિત જોઈએ તો રત્ન શાસ્ત્રમાં નીલમ નામના રત્નને, જેને બ્લુ સેફાયર કહેવાય, એનું આધિપત્ય શનિ ગ્રહને છે અને એ રત્ન આ દોષોમાંથી મુક્તિ આપે છે. પણ એ રત્ન વધારે કહેવાય છે કોસ્ટલી હોવાના કારણે દરેક વ્યક્તિ જો સરળતાથી ન પસંદ ખરીદી શકતું હોય તો ઉપરત્નોની શ્રેણીમાં વિશેષ કરીને રત્નોની જગ્યાએ ઉપરત્ન ધારણ કરવાનો મહિમા રહેલો છે. ઉપરત્નોમાં જે દરેક વ્યક્તિ સરળતાથી ધારણ કરે એનું એ જ પરિણામ પ્રાપ્ત કરાતું હોય છે. જેમાં શનિના ઉપરત્ન તરીકે જામુનિયા, કટેલા કે અમેથિસ્ટના નામે જે ઓળખાતું રત્ન છે એ છે અમેથિસ્ટ સ્ટોન, જેને કટેલા પણ કહેવાય છે, જેને જામુનિયા પણ કહેવાય છે. પર્પલ રંગનું આ રત્ન ખૂબ જ મહત્વપૂર્ણ છે. શનિનું આધિપત્ય તો છે, એની સાથે એના બીજા પણ કેટલાક ગુણધર્મો છે જે આપના જીવનમાં લાભ આપી શકે છે. તો જામુનિયા રત્ન ધારણ કરવાથી ઘણા શનિના ગ્રહના દુષ્પ્રભાવને તો શાંત કરી જ શકાય છે. આ ઉપરાંત ઘરના વાસ્તુના દોષોનું શમન થઈ શકે. આ ઉપરાંત બીજી પણ ઘણા પ્રકારના લાભ આ રત્નથી મળતા હોય છે. સૌથી મહત્વની વાત કે આ રત્ન કોણે ધારણ કરવું જોઈએ? તો શાસ્ત્ર જ્યોતિષ વિદ્યાના અનુસારે જામુનિયા રત્ન જાંબલી પથ્થરમાંથી બનેલું છે અને એ વૃષભ, મિથુન, તુલા, મકર અને કુંભ રાશિના જાતકો માટે ખૂબ મંગલકારી છે.
અને આ લોકો જે એને ધારણ કરે છે અથવા જેનો શનિ નબળો છે એ લોકો જો એને ધારણ કરે છે, જે લોકો ભયમાં છે, જે લોકો જીવનનો ડર બહુ લાગતો હોય, તો એ લોકો, જે લોકો જ્યોતિષશાસ્ત્રની વિદ્યા સાથે જોડાવા માંગતા હોય એ તમામ લોકો આ રત્નને ધારણ કરી શકે છે, જેના ફાયદા જીવનમાં ઘણા પ્રાપ્ત થાય છે. તો કયા પ્રકારના ફાયદા આ રત્નથી પ્રાપ્ત થઈ શકે? તો રત્નશાસ્ત્ર અનુસાર આ રત્ન ધારણ કરવાથી પોતાના કામ પ્રત્યે વધુ લગાવ વધે છે, વ્યક્તિ પોતાના કામને સમર્પિત થાય છે, એટલે આળસ ત્યજીને કામ કરવાની સ્થિતિ બનાવે. આ રત્ન આધ્યાત્મિક અને માનસિક શાંતિ પ્રદાન કરે છે. તો સાથે સાથે આ રત્નને ધારણ કરવાથી, એટલે જામુનિયાને એમેથિસ્ટને ધારણ કરવાથી મેધા, ગ્રાસ્પિંગ પાવર વધે છે, જ્ઞાન વધે છે, યાદ શક્તિ વધે છે આ રત્નને ધારણ કરવાથી. આ રત્ન શનિદોષના કારણે શરીરમાં થતા રોગોમાંથી શાંતિ આપે, જેવા કે સાંધાના દુખાવો, ખભાનું કે ગોઠણનું અને કરોડરજ્જુનું જકડાઈ જવું, આ બધી સ્થિતિઓમાં પણ આ રત્ન મદદરૂપ થતું હોય છે. આ સિવાય વ્યાપારમાં આર્થિક લાભની સ્થિતિને જો ઈચ્છતા હો તો આ રત્નને ધારણ કરી શકાય. જે સંકટો, આર્થિક સંકટો આવે છે જીવનમાં, એ સંકટોથી બચવા માટે પણ જામુનિયા એટલે એમેથિસ્ટનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. જામુનિયા રત્નમાંથી પ્રતિબિંબિત થતા પ્રકાશના કિરણો તમારી આસપાસની નકારાત્મક ઉર્જાને બાળીને ભસ્મ કરે છે, એટલે એ જગ્યાએથી નેગેટિવ એનર્જીને દૂર કરી એ જગ્યાને સકારાત્મક ઉર્જાના પ્રભાવમાં તબદીલ કરે છે, અને જેના પ્રભાવના કારણે લગ્ન જીવન પણ સુખદ રહે. જો દાંપત્ય જીવનમાં મનમુટાવ જોવા મળતો હોય, પતિ પત્નીની વચ્ચે મતભેદો રહેતા હોય, તો તમારા શયન કક્ષમાં બારી આગળ આ જામુનિયા રત્નનું સ્થાપન કરવું જોઈએ, અથવા તો આનું એમેથિસ્ટ ક્રિસ્ટલ જે છે, એમેથિસ્ટનું ક્લસ્ટર આખું ત્યાં મૂકી દઈએ, જેમાં સૂર્યપ્રકાશ પડે અને એના જે કિરણો છે ઘરમાં ફેલાય, એ રીતે એની સ્થાપના જો કરવામાં આવે બેડરૂમમાં, તો દાંપત્ય જીવનમાં ચાલતા મનમુટાવ પણ આ રત્નના પ્રભાવથી દૂર થતા જોવા મળશે. એમાં દાંપત્ય મધુરતા લાવી શકાશે. હવે વાત કરીએ કે આ રત્નને ધારણ કેવી રીતે કરવું. સૌથી પહેલા તો રત્ન જ્યારે તમે લાવો છો અથવા તો ઘરમાં મૂકવું છે તો આ રત્નને, આના ક્લસ્ટરને લાવીને મીઠાના પાણીમાં 2 કલાક રાખવું જોઈએ, અથવા પાણીમાં મીઠું ગોળી એમાં 2 કલાક રાખવાનું. ત્યારબાદ શુદ્ધ જળથી એને સ્વચ્છ કરી લઈએ અને સૂર્યપ્રકાશમાં કમસે કમ 1.5 કલાક રાખવું. ત્યારબાદ અને શનિવારના દિવસે સ્નાન કર્યા પછી શનિદેવની પૂજા અર્ચના કરી અને ધારણ કરવું જોઈએ અને કોઈ પણ વારના દિવસે તમે આ શુદ્ધ કરીને ઘરની અંદર એને સ્થાપિત કરી શકો છો. અને એ સમયે જો અંગૂઠી બનાવી હોય, વીંટી બનાવી, તો રત્નને ગંગાજળથી પણ ધોવી જોઈએ અને અભિમંત્રિત કર્યા બાદ ધારણ કરવું. અભિમંત્રિત કરવા માટે શનિના મંત્રનો જાપ કરવો. ઓમ સમ શનિશ્ચરાય નમઃ, આ મંત્રથી એને અભિમંત્રિત જો કરવામાં આવે તો આની અંદર શનિનો પ્રભાવ વધી જાય અને જેના કારણે શનિ ગ્રહ રિલેટેડ જે પીડા છે એમાંથી મુક્તિ મળી શકે છે. પણ બીજા જે પ્રભાવ છે, બાળકને અચાનક ખોટા સ્વપ્ન આવે અને સ્વપ્નમાં ડરીને જાગવું, આ વગેરે સ્થિતિઓ બનતી હોય તો અમેથિસ્ટનું જે સ્ટોન છે એ એના તકિયા નીચે મૂકી રાખી શકે, અથવા તો અમેથિસ્ટ સ્ટોનની બનેલી ક્રિસ્ટલ પેન્સિલ એને લોકેટ તરીકે ગળામાં ધારણ કરાવી શકીએ. આમ કરવાથી પણ એના જીવનમાં જે ભય છે એ ભયમાંથી નિવૃત્તિ મળે છે. અને એમ કહેવાય કે આ જો ધારણ કરવામાં આવે, આ ધારણ કરવાથી સકારાત્મક ઉર્જા કે નકારાત્મકતાનો નાશ કરવા વાળો છે, એટલે પોઝિટિવ એનર્જીનો આને ધારણ કે સંચાર બનશે અને એ જીવનમાં ખૂબ મંગલકારી નીવડશે. તો અમેથિસ્ટ રત્ન ખૂબ પ્રભાવી અને મંગલકારી છે. આમ તો રત્નોનું જીવનમાં મહત્વ જ ખૂબ મહત્વનું છે. મુખ્ય તો દરેક ગ્રહના અલગ અલગ રત્નો છે. એવી જ રીતે શનિનું રત્ન નીલમ છે. ઉપરત્નો જે કયા છે એમાં ઉપરત્નોમાં જામુનિયા, એમેથિસ્ટ કે કટેલા નામનું આ રત્ન ખૂબ મહત્વપૂર્ણ છે. અને બીજા જે બેનિફિટ કયા કે સંકટોનો નાશ, સૌથી મહત્વનો એનો ગુણધર્મ છે, નેગેટિવ એનર્જીને દૂર કરે છે, પોઝિટિવ એનર્જીને એનહેન્સ કરે છે. એટલે તમારા જીવનમાં સકારાત્મક ઉર્જાને વધારવા માટે જામુનિયાનો પ્રયોગ કરવો, અર્થાત અમેથિસ્ટ સ્ટોનનો પ્રયોગ કરવો ખૂબ શુભ અને મંગલકારી છે. આપના જીવનમાં સકારાત્મક ઉર્જાનું પરિવહન થયા કરે અને શનિ ગ્રહની અવકૃપામાંથી આપને મુક્તિ મળે, દાંપત્ય જીવનમાં સુખાકારી મળે, ભય નિવૃત્તિ મળે. બસ એ જ અભ્યર્થના. આજે બસ આટલું જ. કાલે ફરી મળીએ નવા વિષય નવી વાતો સાથે. કાલે મળીએ ત્યાં સુધી આપ મને અર્થાત આશુતોષ આચાર્ય રજા આપશો. મળીએ ત્યાં સુધી મારા જય ભવાની.